નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ભગવાન મુખ્યમંત્રીને સદબુદ્ધિ આપે સ્વાહા. ઓમ નમો શિવાય સ્વાહા. શિવાય સ્વાહા. શિક્ષકોની ભરતી કરો, જલ્દી કરો, જલ્દી કરો. શિક્ષકોની ભરતી કરો, જલ્દી કરો, જલ્દી કરો.
કચ્છમાં શિક્ષકોની ભરતી માટે વારંવાર રજૂઆત કર્યા છતાં સરકાર વિદ્યાર્થીઓના હિતમાં ધ્યાન દેતી નથી. સરકાર આંખ આડા કાન કરી રહી છે, ત્યારે કચ્છ જિલ્લાના NSUI દ્વારા ભગવાન સરકારને સદબુદ્ધિ આપે અને શિક્ષકોની ભરતી કરે તે માટે મુન્દ્રા તાલુકા પંચાયતના પ્રાંગણમાં હોમ હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. કચ્છ જિલ્લામાં શિક્ષકોની ખૂબ જ ઘટ છે અને તાત્કાલિક ધોરણે સરકાર ભરતી કરે તેના માટે ભગવાન શંકરને પ્રાર્થના કરી હોમ હવન કરવામાં આવ્યો હતો. કારણ કે સરકારને અનેકવાર રજૂઆત કરવા છતાં, અનેકવાર વિરોધ પ્રદર્શન કરવા છતાં સરકારના પેટનું પાણી હલતું નથી, જેનું અનોખી રીતે વિરોધ દર્શાવાયો હતો અને જનતાને માત્ર લોલીપોપ આપી રહી છે. ત્યારે હવે તો સરકારને ભગવાન સદબુદ્ધિ આપે તેના માટે હવન કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. કચ્છના 6 ધારાસભ્ય અને એક સાંસદ જો શિક્ષકની ભરતી ના કરી શકતા હોય તો તમામે રાજીનામું આપી દેવું જોઈએ તેવું ઋષિરાજસિંહ જાડેજાએ જણાવ્યું હતું. જેમાં કચ્છ જિલ્લા NSUIના પ્રમુખ ઋષિરાજસિંહ જાડેજા, મુન્દ્રા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ વિરમભાઈ ગઢવી, તાલુકા પંચાયતના સદસ્ય આસરિયાભાઈ ગઢવી, સુરેન્દ્રસિંહ ઝાલા, અલ્તાફ, NSUIના નિખિલ જુવડ, તુષાર મોથારિયા, વિવેકસિંહ જાડેજા, સિદ્ધરાજસિંહ જાડેજા, શહેર કોંગ્રેસના ભરતભાઈ પાતારિયા, હરેશ મોથારિયા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. Report by Aniruddhsinh Sodha. જોતા રહો Mr.Gujarat News, સત્યતાની સાથે સ્પષ્ટ.
આજરોજ કચ્છ જિલ્લા NSUI દ્વારા મુન્દ્રા તાલુકા પંચાયત કચેરી ખાતે હોમ હવન કરી ભગવાને સદબુદ્ધિ આપે શિક્ષણ મંત્રી અને મુખ્યમંત્રીને તે માટે હોમ હવનનું કરવામાં આવ્યો. કારણ કે વિદ્યાર્થીઓના હિત માટે વારંવાર રજૂઆત કરી છે કે શિક્ષણની ભરતી કરો, પરંતુ વારંવાર વિરોધ પ્રદર્શન, વારંવાર રજૂઆત કરવા છતાં સરકારનું પેટનું પાણી નથી હલતું, સરકારને કોઈ પડી નથી વિદ્યાર્થીઓની. ત્યારે આજરોજ શ્રાવણ મહિનાની શરૂઆતમાં અમે સૌ વિદ્યાર્થીઓ સાથે મળી ભગવાન શંકરને પ્રાર્થના કરી છે અને હવન કર્યો છે કે હવે ભગવાન સરકારને સદબુદ્ધિ આપે અને ઝપા જેમ બને એમ વહેલી તકે શિક્ષકોની ભરતી કરે અને ખાસ કચ્છ વિસ્તાર માટે સ્પેશિયલ શિક્ષકોની ભરતી માટે માત્ર ને માત્ર સરકાર લોલીપોપ જ આપી રહી છે. ત્યારે સરકાર અને તમામ ધારાસભ્યોને પણ હું કહેવા માંગુ છું, જો તમે કચ્છના વિદ્યાર્થીઓ માટે શિક્ષણની ભરતી ના કરાવી શકતા હોય તો તમને બધાને રાજીનામા આપી દેવા જોઈએ.